તો મિત્રો, આપણે ખજૂર આમલીની ચટણી આજે બનાવવા જઈ રહ્યા છે. એની માટે મેં અહીંયા આગળ સાડી સાતસો ગોળ લીધો છે, અઢીસો આમલી લીધી છે અને પાંચસો સીડલેસ ખજૂર લીધું છે. સાદું જ ખજૂર છે, પણ સીડલેસ જે બજારમાં રેડી મળે છે એ ખજૂર છે આ. તો એની માટે આપણે આમલીને પણ પલાળી લઈશું, અઢીસો આમલી જે છે તેને, ગોળને પણ અલગ પલાળીશું અને ખજૂરને પણ આપણે ગરમ પાણીમાં પલાળીશું. આ ગોળને પલાળી દીધો છે, આમલી પણ તમે જોઈ શકો છો પલાળીને રવા દીધી છે અને ખજૂરને મેં ગરમ પાણીમાં પલાળ્યું છે. હવે આપણે એને પલાળી અને ત્રણ ચાર કલાક માટે સાઈડે મૂકી દઈશું, પલળવા દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ ચાર કલાક થઈ ગયા છે. આપણો ગોળ ઓગળીને એકદમ રેડી થઈ ગયો છે, ખજૂર પણ સોફ્ટ થઈ ગયું છે અને આમલી પણ પલળીને તૈયાર છે. હવે આપણે ખજૂર સીડલેસ તો લીધું જ છે, પણ તે છતાં પણ એક વખત આવી રીતે અંદરથી ચેક કરી લઈએ કે કોઈ પણ ઠળિયા અંદર રહી નથી ગયા. એ આ રીતે આપણે ચેક કરી લઈએ. જો કોઈક કોઈક હોય વચ્ચે એકાદ તો લઈ લઈએ. આ રીતે અંદરથી કાઢી લેવાના છે ઠળિયા. હવે આપણે ખજૂરને મિક્સરમાં લઈ લઈશું. ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયું છે એટલે મિક્સરમાં આરામથી પીસાઈ જશે. આપણે એને પાણી સાથે જ લઈ લેવાનું છે અને એની એકદમ ફાઇન પેસ્ટ રેડી કરી લેવાની છે. આ રીતે આપણે એને મિક્સરમાં લઈ લઈએ છીએ. ખજૂરની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું આપણે. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે મિક્સરમાં, તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સ્મૂથ પેસ્ટ છે. હવે આપણે આ પેસ્ટને જે ગોળનું પાણી રેડી થઈ ગયું છે ગોળ ઓગળીને એમાં એડ કરી લઈશું. આ રીતે અંદર એડ કરી લેવાની છે અને એને હલાવી લઈશું કે ધીરે ધીરે કરતાં અંદર બધું મિક્સ થઈ જાય. ત્યારબાદ આ રીતે એક ચાળણી મૂકવાની છે અને એની ઉપર આપણે બધી આમલી એડ કરવાની છે પાણી સાથે જ, અને એને વ્યવસ્થિત આપણે મસળી લઈશું. અહીંયા આપણે એને હાથથી જ મસળવાની છે તો આમલીનો પ્રોપર પલ્પ નીકળી આવે એટલા માટે આ રીતે એને હાથમાં પકડી અને આપણે મસળી લેવાની છે બરાબર. જ્યાં સુધી તમને લાગે કે આમલીમાંથી હજુ પલ્પનું પ્રમાણ નીકળ્યા કરે છે ત્યાં સુધી આપણે એને પાણી એડ કરતા જઈ અને મસળતું જવાનું છે. હવે આપણે ફરી વખત પાણી લઈ લીધું છે વાટકામાં અને આમલી અંદર ડીપ કરી લીધી છે અને આ રીતે આપણે મસળી લઈએ છીએ અને ફરી પાછું એને આપણે ગળણીમાં ગાળી લઈશું. આ રીતે લગભગ ત્રણ ચાર વખત કરવાનું થશે. એના લીધે જે આમલીનો બધી ખટાશ છે તે નીકળીને પાણીમાં આવી જશે. અને હવે આપણે એને આ રીતે ગાળી લઈશું. ગાળતી વખતે પણ આપણે આમલીને ફરીથી મસળી લેવાની છે કે જેથી કરીને અંદરનો જે પલ્પ હોય જાડો ભાગ તો એ બધો નીકળીને ગળણીમાંથી પાસ થઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો, આપણી આમલી પહેલાંના કરતાં ઘણી પણ બધી પલ્પ વગરની થઈ ગઈ છે અને તૈયાર થઈ ગયું છે.
તમે જોઈ શકો છો આપણો આમલીનો પલ્પ પણ એકદમ રેડી છે. હવે આપણે આ પલ્પને પણ ખજૂર અને ગોળનો જે આપણે ભેગું કર્યું છે મિશ્રણ એમાં એડ કરી લઈશું આ પલ્પને પણ. આ રીતે આપણે આમલીનો જે જાડો થીક પલ્પ નીકળ્યો છે એને પણ એડ કરી લઈએ છીએ અંદર. હવે આમાં આપણે બેઝિક મસાલા કરી લેવાના છે. પહેલાં આ રીતે આપણે હલાઈને થોડું થોડું મિક્સ કરી લઈએ કે જેથી કરીને ખજૂરનો પલ્પ થોડો થીક વધારે હતો તો એ પણ અંદર મેલ્ટ થઈ જાય, અને ના થાય તો પણ ચિંતા નથી, કારણ કે આપણે હજુ એને ઉકાળવાનું છે એટલે તે વખત તો એ થઈ જ જશે. આ રીતે આપણે અંદર લાલ મરચું નાખવાનું છે, કાશ્મીરી લાલ મરચું છે. ત્યારબાદ થોડીક હળદર નાખીશું, પિંચ જેટલી જ. ધાણા જીરું પાવડર એડ કરીશું બે ચમચી જેટલો. ગરમ મસાલો આપણે થોડોક જ એડ કરવાનો છે, હાફ ટીસ્પૂન જેટલો. સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. અહીંયા સંચળ પાવડર પણ ઉમેરવો હોય તો ઉમેરી શકાય, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને બધા મસાલા થઈ ગયા પછી આપણે એને આ રીતે ગેસ પર ઉકાળવા મૂકી દેવાની છે. મેં પણ અહીંયા સંચળ પાવડર મિક્સ કર્યો હતો, પણ એ વિડીયોમાં એ થોડું સ્કીપ થઈ ગયું છે. તો સંચળ પાવડર એડ કરવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે આ ચટણીનો. હવે આ રીતે તમે જોઈ શકો છો મિત્રો, આપણી ચટણી ઉકળવાની તૈયારી થઈ ગઈ છે. એને પ્રોપર ઉકળી જવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ચટણી સરસ ઉકળી રહી છે. આ રીતે એને લગભગ પાંચ દસ મિનિટ સુધી ઉકળવા દઈશું. આપણી ચટણી ઉકળીને મસાલા અંદર મિક્સ થઈ જાય ને રેડી થઈ જાય એટલે હવે આપણે એને સર્વ કરી લઈશું. આ ચટણી સ્વાદમાં ખૂબ જ સરસ હોય છે અને મારી ઘરે મહેમાન આવવાના હતા એટલે મેં વધારે ક્વોન્ટિટીમાં જ બનાવી લીધી છે. તમે આનું માપ ઈચ્છો તો હાફ માપ કરીને પણ બનાવી શકો છો. અને આ ચટણીને તમે જો ફ્રીઝરમાં સ્ટોર કરશો તો એ લગભગ છ મહિના સુધી કોઈ જ વાંધો નથી આવતો, સ્ટોર કરી શકાય છે આરામથી.